Friends, welcome to Meaning in Gujarati channel. Withdraw. Withdraw શબ્દનો અર્થ બાજુએ કે પાછું ખેંચવું, પાછું ખેંચી લેવું, ખસેડી લેવું, દૂર કરવું, કથન, વચન ઇત્યાદિ રદ કરવું, છોડીને જતા રહેવું કે નાણાં ઉપાડવા થાય છે. Withdraw શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. They have agreed to withdraw their troops. અર્થાત તેઓ તેમના સૈનિકોને પાછા ખેંચવા સંમત થયા છે. એક બીજું ઉદાહરણ જોઈએ. Britain has withdrawn from European Union. એટલે કે બ્રિટન યુરોપિયન યુનિયનમાંથી બહાર નીકળી ગયેલ છે. એક અન્ય ઉદાહરણ જોઈએ. I withdraw my remarks. એટલે કે હું મારી ટિપ્પણી પાછી ખેંચું છું. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaningingujarati.comની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.